હિન્દી, આ ગુજરાતી માણસ છે ને હિન્દી બોલો તો તો ભાઈ.
વાળ કાપવો ત્યાં સિવાય ઘરે ન કરવા દો કે પૂરું થઈ ગયું.
આમ જો ક્યાં ચડી ગયું? આવી છે હાથમાં? નહીં આવે હાથમાં, મારે ઉપર ચડી ગયું. તો હાલ એવરી ફિલ્મ, કેમ છો બધા? મજા મજા મજામાં જશો અને આજના નવા બ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. જય માતાજી, શ્રી રામ. ને કેમ છો બધા મજામાં? તો મજામાં જશો ને આજના આપણા વિડીયો જોતા હોય તો મજામાં છો ને યાર. તો આપણે છે ને ક્યાં ગયો? હા, આજે સુખનો સૂરજ આપણે અહીંયા ઉગી ગયો છે,
अच्छा, हमको सिखा रिया है।
કારણ કે અત્યારે વાદળા છે, કાંઈ દેખાતું નથી ને આપણે બકરા બદલાઈ લીધા. હાલ આપણે અહીં જઈ માંડવીમાં તો થોડાક રખડી રખડીએ કે આજ મારા બા અને મારા પપ્પા કહેતા હતા કે આજ ભોંદના આવી ગયા હતા, ખબર ક્યાં આવી ગયા. આપણે કોઈક આવી ગયા હતા સામે, જો સામે ક્યાંક આવી ગયેલા છે ત્યાં કે થોડાક ઉપાડી નાખી માંડવી. આમ જો મિત્રો, આ સોળી છે શું છે? હા, સોળી જ છે. તો ક્યાં સુધી આવી ઠેઠ? એટલે પણ અહીંયા સુધી આવી ગઈ, બહુ મોટી થઈ ગઈ. અને આ વાલ, આ તો તમને ખબર છે વાલ છે, તમને ફર્સ્ટ વિડીયોમાં તમને બતાવેલી છે નહીં પહેલેથી બીજા વિડીયોમાં. ને આ રીંગણી કેવડી મોટી થઈ ગઈ છે. જો અહીંયા આપણે ક્યાંક મરચીનો રોપ હતો, જો અહીંયા, જો અત્યારે એક જ છે, ઉપાડી ઉપાડીને લઈ ગયા. વાહ વાહ વાહ. તમને કાલ વિડીયોમાં તો જોતા હતા ને કે કાલ વિડીયો મારા પપ્પા છે ને એમાં નિરીક્ષણ કરતા માંડવીમાં કે ઈળું છે. ચાલો તમને જોઈએ આપણે ઈળું છે કે નહીં. જો મિત્રો આવી છે ને, આવી આ પાંદડા બાખાવાળા પડી જાય ને, આવી આવા બાખા પડી જાય ને તો આને છે ને ઈળું હોય, નાની નાની મોટી મોટી હોય તો આને છે ને દવા મારવી પડે. તો આજ તો છે, આજ નહીં મારે, આજ તો ગારો છે થોડોક, એટલે કાલ મારશે. અને જો આ હુકો આવી ગયો છે, એમાં હુકો છે ને એકાદો સોડો હોય, બાકી બીજો તો ન હોય. એમાં તો સાપા કેટલા ખરી ગયા, જો ઢગલા થઈ ગયા. વરસાદ આવે ને એટલે એનાથી સાપા ખરી જાય. અને એક અમારે મિત્રો આ પ્રોબ્લેમ, જો અહીંથી પાણી ભેગું થાય ને શેઢીથી અહીંયા આવે ને ત્યાંથી બધું ફાડી નાખે, તો બધું જાય માંડવીમાં. બટ કાંઈ વાંધો નહીં. અને આપણે હવે થઈ ગયો ટાઈમ કારખાને જવા માટે. તો કેટલા વાગી ગયા? આઠ વાગી ગયા છે. તો હાલો આપણે અત્યારે પોઝિશનમાં જઈ. ફાઇનલી આપણે આવી ગયા કારખાને. તો અહીં ગાડી મેં દીધી બધા. હવે આપણે મળી કામ આપણે ડેલી સાડી. ચાલો કામ આપણે ન મળશે બપોરે. તો મિત્રો આપણે અહીં બેઠા છે, પાપડને વાટકા લીધા છે. નરેશભાઈ આગળ જો સાસ લઈને આવેલા છે, જો આવી ગયા છે. એ તો અમારા ભાઈ અતુલભાઈ આવે છે, બાકી કોઈ આવે ખબર નહીં. ફાઇનલી મિત્રો આપણે આંબી ગયા ઘેરે ને જો આપણે આવ્યું સાસ, આ તો તમને કીધું છે આગળ. તો હાલો જોઈ ઘેરે, હું હવે બપોરા કરવાના છે, બપોરા કરી નાખી. એ આ હું નડ્યું આવે. એટલે અમારે અહીંયા ખુશીબેન ને અમારે મારા બા બેઠા છે, કાંઈક ટીવી જોવે છે. અને અમારે અહીંયા ઘરઘંટી ચાલુ છે, દાણું દાણું પડે એમ કેમ. હા હાજી હાજી.
હાલો તો બપોરા કરી નાખી. તો ફાઇનલી મિત્રો અત્યારે વાગી છે દોઢ ને આપણે બપોરા કરી નાખીએ છીએ ને હવે કારખાને એ પડે ગાડી અને અમારા અતુલભાઈ આવ્યા છે અને અમારા નરેશભાઈ. શું હાલે અતુલભાઈ?
આ જો ને ભાઈ,
હું તો એવું છે, અતુલભાઈ આવ્યા છે. આપણે ગામમાં ગયા હતા ને ગામમાં શું લેવા ગયા હતા ભાઈ?
બચ્ચાઓને નિશાળે મેકવા ગયા હતા ભાઈ.
બચ્ચાને હિન્દી, આ ગુજરાતી માણસ છે ને હિન્દી બોલો તો તો ભાઈ. હાલો નરેશભાઈ, હાલો નથી આવું કારખાને? હાલો ગાડી લઈ હાલો. હાલો મિત્રો, આપણે હવા જરા ધીમે ધીમે હાલતા થઈ જઈ. અને જો વરસાદનો વ્યૂ જો તમે, કાંઈ ઘટે વાદળા કાંઈ ઘટે જ નહીં. અને મિત્રો તમને છે ને એક વાત કહેવા માંગુ છું, અને આપણે છે ને હવે છે ને ત્રીસ દિવસનો ચેલેન્જ કરવાનો છે, કારણ કે આપણે ફની એટલે ફની કોમેડી શોર્ટ વીડિયો બનાવવાના છે. આપણે દસ દિવસનો ચેલેન્જ છે એ તો પહેલાં પૂરો કરી નાખીએ વિડીયોને, તો એ કરવું પડશે ને. આપણે છે ને હવે આજ શું વાર છે? બુધવાર છે નહીં, મંગળવાર છે. આજ મંગળવાર છે ને પછી બુધવારે બુધવારે કાલ આ કાલે આખો દી કારખાનું ચાલુ છે ને પછી ગુરુવારે છે ને રજા છે ને તે આપણે બે ત્રણ ઘરના છે ને આપણે સપોર્ટમાં લગાડી દેવું, કેમ છે કરે કે નહીં, સપોર્ટ કરશે કે નહીં કરે. હરેશભાઈને કીધું, મેં કીધું સપોર્ટ કરશો ને યાર, તો કે હા મને કે કરી હું એ કે કોમેડી વીડિયો આપણે છે ને બનાવવા મળશે કેદીથી, ગુરુવારથી. તો બટ કાંઈ વાંધો નહીં, બે ત્રણ જણાને પૂછ્યું છે, એ આપણી મદદ કરાવશે. એક મામા મામાનો છોકરો છે એ હોતન કરાવશે. તો આપણે છે ને એ બધું કરવાનું છે આપણે ગુરુવારથી, પણ ગુરુવારથી ચાલુ કરશું. અને આપણે વિડીયોની ટાઈમિંગ કઈ રહે ખબર છે? શોર્ટ વિડીયોની, કોમેડી વિડીયોની સાડા દસે આપણે એ ટાઈમિંગ રહે. તો નરેશભાઈ હાલ્યા છે તો બટ કાંઈ વાંધો નહીં. જો આ કેડો છે, કેડા હું હાલ્યો હતો પહેલાં છે ને દસ દિવસનો ઓલો વિડીયોનો ચેલેન્જ છે ને બ્લોગનો, તો આપણે ચેલેન્જ પૂરો કરી નાખી, પછી આપણે લેવું ત્રીસ દિવસનો ચેલેન્જ. એ ભાઈ મને લેતો હતો તો કાંઈ વાંધો નહીં. તો હવે જઈશ કારખાને. ફાઇનલી મિત્રો અત્યારે વાગી ગયા સો ને બધા તો ભેગા થઈ ગયા અહીંયા. સંજયભાઈ આવી ગયા આ, અને અમારા ઓલા છે, શું નામ છે, પરેશભાઈ, અને અમારે હરેશભાઈ, અને એક ભાઈ તો ઝાડો કાઢે છે. બપોર ને હીરો છે ને કોઈ હતો ને હજી મળ્યો નથી કા
કે બાવળિયા હા બુઆજી હાલો આયા.
બટ કાંઈ વાંધો નહીં, એનો હીરો કાલનો છે ને, મેં બપોરનો હીરો હતો.
જરાક અવાજ વધારે બોલે એટલે આમાં સંભળાય.
એવું છે.
હા, મને ખબર છે, અહીંયા આપણે કારખાનામાં આવીને એટલે આપણો અવાજ આમાં જે હોય ને બરોબર આવે નહીં.
તો મિત્રો અમારે પરેશ, શું નામ છે? હરેશભાઈ
પાણી છેલ્લા છેલ્લા વીસ
છે છે પણ વાળ કપવા જવાનું છે.
ઘૂઘરા ઘૂઘરા ખવડાવી.
મારા બાપાએ કીધું ઘરે નહીં કરવા દો ત્યાં સુધી કે. હા, વાળ કપવા ત્યાં સિવાય ઘરે ન કરવા દો કે પૂરું થઈ ગયું.
તો મિત્રો એને છે ને વાળ કપાવા છે, આપણને ઘૂઘરા કઈ ખવડાય છે નહીં, તો આપણે જઈએ નીચે. હવે સંજયભાઈ છે ને ખવડાય તો પાકું કહેજો ભાઈ,
પૈસા નથી નકર થોડી જ દે.
બસ ને.
બટ કાંઈ વાંધો નહીં, રહી ખરા છે. ફાઇનલી મિત્રો આપણે આંબી ગયા ઘેરે અને અત્યારે પડી ગયા હાંજ. જો સુરત ક્યાં દેખે. અને આ અમારે ખુશીબેન દોડે છે અને આ જો આ બિલાડી માં દોડે છે, બિલાડી પકડે છે. જવારી ક્યાં ઠઠ ગઈ. આ ફોનમાં ક્લિયરિટી ઘટી ગઈ. તો મિત્રો અતુલભાઈ છે ને બિલાડીને પકડતો હતો, તો જો આમ જો ક્યાં ચડી ગયું. આવી છે હાથમાં? નહીં આવે હાથમાં, મારે ઉપર ચડી ગયું. અમારે ખુશીબેન કે લાવો ભાઈ આવી જાવ નીચે. આ નીચે નહીં આવે. જો ક્યાં ચડી ગઈ, ક્યાં ગઈ? હા જો દેખાણી
આવો આવો મહારાણી.
મહારાણી એમ કે વાહ, લોટો નીક નીચે. તો અમારે અતુલભાઈને થોડુંક કામ હતું, તે આપણે થોડુંક ફર્સ્ટ વિડીયો બનાવો છો કોમેડીનો, કેવી રીતે બને કેવી નહીં, તો અમે અતુલભાઈ બે કોશિશ કરશું. બનશે?
એક ટ્રાય કરશું, બનશે, સારો બનશે, બીજું બની જાય એમાં તો કરશું.
બનશે કઈ ટોપિક પર ચાલો. તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે સલામત આવ્યા છે અને અત્યારે કેવું મસ્ત મજાનું વ્યૂ છે. અત્યારે સાંજ પડી ગઈ છે. અમારે થોડુંક અતુલભાઈને એક થોડી રીલ ઉતારવાની છે ઇન્સ્ટાગ્રામમાં, તો એ આગળ ઉતારી દઈએ. તો આગળ ક્યાં ગયો અમારો અતુલભાઈ? હલે ભાઈ ક્યાં છો? હલો હલો, જો વાહ ભાઈ વાહ, ત્યારથી ના આવા છો. વાહ, એને રીલ ઉતારવી છે ને ત્યારથી ના આવે છે. અરે રાવણો કેવડો મોટો થઈ ગયો. અને આપણે અહીંયા ગોળો પીડ્યો છે, ગોળો નહીં એ હલનાળ વાળો છે, એ જરાક હતો ફૂટી ગયો હતો. અને એ બધો બાકીનો પીડ્યો ભંગાર. ડીશનું થાળું છે અને આ બત્તીઓ ને એવું બોર્ડ ને. હવે કાલે કોને ખબર, આ સવારમાં ભૂતના આવી ગયા છે ગોલાપણા કપામાંથી કે આ માંડીમાં હવે રીલ ઉતારવાની છે ને, બટ કાંઈ વાંધો નહીં, હવે અતુલભાઈને રીલ ઉતારી દઈએ. મિત્રો અત્યારે વાગી ગયા છે નવ, તો અને આપણે થોડોક બ્લોગ હતો એડિટિંગ કરતા હતા ને એડિટિંગ કરી નાખ્યો છે અને થોડોક કોમેડી વિડીયો હતો એ પણ થોડોક એડિટિંગ કર્યો છે. હવે કાલે સાડા દસે આવશે, કેવો હોય કાંઈ જોજો તમે, તો જરાક કમેન્ટમાં કહેજો કેવો છે વિડીયો. તો હવે બ્લોગને હવે એન્ડ કરી નાખી. I hope તમને બ્લોગ ગમ્યો હશે. તો મળીશું નવા બ્લોગમાં, અને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બાય, જય માતાજી.